ડેફિનેટલી ચેતર વસાવા જે ડેડિયાપાડાના ધારાસભ્ય છે, એમ કહેવાય કે આદિવાસી વિસ્તારમાં ખૂબ એવી લોકચાહના મેળવી લીધી હતી અને એ ચેતર વસાવા ફરી જેલની અંદરથી બહાર આવ્યા છે. તો મિત્રો, તમને ખબર નહીં હોય કે ચેતર વસાવા અચાનક જેલની બહાર આવવાનું કારણ તમને લોકોને ખબર ના હોય તો ચેતર વસાવા છે એ પહેલાં ત્રણ દિવસ માટે શરતી જામીન માટે જેલની બહાર આવ્યા હતા. જે વિધાનસભામાં ચોમાસું સત્ર બેસવાનું તો એમાં હાજરી આપે એના માટે પહેલાં ત્રણ દિવસની એને જામીન અરજી મળી હતી. એમાં ચેતર વસાવા ગુજરાતના સીએમ એટલે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને મળ્યા હતા. તો મિત્રો, એ વાતને લઈ આપણે સમજી શકીએ છીએ કે ભાઈ ચેતર વસાવા, લોકોનું કહેવું છે કે ચેતર વસાવા બીજેપીમાં જોડાવાના છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરીશું કે ચેતર વસાવા આમ આદમી પાર્ટીમાં જ રહે છે કે ફરી પછી ફરી બીજેપી પાર્ટી જોઈન્ટ કરશે, કારણ કે ચેતર વસાવા અચાનક જેલની બહાર આવવાનું કારણ ઘણું બધું હોઈ શકે કે મિત્રો, ચેતર વસાવા પહેલાં સીએમને મળ્યા હતા, ભૂપેન્દ્રભાઈ પટેલને. તો મિત્રો, એનાથી થોડા દિવસ બાદ ચેતર વસાવા ફરી જેલની બહાર આવ્યા અને એ પણ અચાનક. તો લોકોમાં અચાનક બહાર આવવાનું કારણ હજુ સુધી સમજી શક્યા નહીં, પરંતુ ચેતર વસાવા છે એ પહેલાં ભૂપેન્દ્રભાઈ પટેલને મળ્યા હતા, ત્યારબાદ આ ચેતર વસાવાને જેલની બહાર આવવા દેવામાં આવ્યા. તો મિત્રો, એનાથી આપણે સમજી શકીએ કે ભાઈ ચેતર વસાવા આમ આદમી પાર્ટીમાં નહીં પરંતુ બીજેપીમાં પણ જઈ શકે. લોકોમાં હજુ એનો કોઈ પ્રકારનો વિચાર નથી, પરંતુ આ નેતા લોકોનો આપણે કશું ના કહી શકીએ કે પાર્ટી અચાનક બદલી પણ શકે રાતોરાત, કારણ કે એ લોકો પોતાનું ભવિષ્ય દેખતા હોય છે કે ભાઈ અમારું આ પાર્ટીમાં રહીશું તો કેટલું પદ આગળ વધી શકશે. તો મિત્રો, એને લઈ ચેતર વસાવા કોઈ પ્રકારની ગેરંટી ના કહેવાય. ચેતર વસાવા ફરી પાર્ટી પણ બદલી શકે છે મિત્રો. અને તમને વિડીયો પસંદ આવ્યો તો પહેલાં વિડીયોને લાઇક કરજો, ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કારણ કે આપણને નવી નવી અપડેટો મળતી રહેશે અને હું તમારા આ વિડીયો બધા લાવતા રહીશું, કારણ કે ચેતર વસાવાના ફૂલ્લી અપડેટ આપણી ચેનલ પર પહેલાં જ આવતા હોય છે. તો મિત્રો, હજુ સુધી ચેનલ પર નવા હોય તો પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઇક કરો. તો મિત્રો, અપડેટો હું નવી નવી લાવતો રહીશ. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું એક તરત જ બીજા વિડીયો સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય જોહાર, જય આદિવાસી.